રાજસ્થાનના કોટપુતલીમાં બોરવેલમાં પડી ગયેલી ચાર વર્ષની ચેતનાને બચાવવાનું રેસ્ક્યુ ઓપરેશન અંતિમ. એકસો સિત્તેર ફૂટ ઊંડું ખોધા બાદ એલ આકારની પાઇપ દ્વારા વતળા સુધી પહોંચવાનો રસ્તો કરવામાં આવ્યો છે. સો ટનની ક્રેનની મદદથી બચાવ કાર્ય તેજ કરવામાં આવ્યું છે અને ડોક્ટરોની ટીમો સ્થળ પર હાજર છે. રાજસ્થાનના કોટપુતલીમાં બોરવેલમાં પડી ગયેલી ચાર વર્ષની બાળકી ચેતનાને બચાવવાનું રેસ્ક્યુ ઓપરેશન અંતિમ તબક્કામાં છે. ચાર દિવસથી ચાલી રહેલા અભિયાનમાં અત્યાર સુધીમાં એકસો સિત્તેર ફૂટની ઊંડાઈ સુધીના સમાંતર બોરવેલ ખોદવામાં આવ્યા છે. એલ આકારની પાઇપ દ્વારા ચેતના સુધી વેલ્ડિંગનું કામ પણ પૂર્ણ થઈ ગયું છે. પહોંચવાની પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે. પાઇપના ઉત્તરાખંડ ટનલ દુર્ઘટનામાં સક્રિય ઉંદર ખાણિયાઓની એક ટીમને બચાવ કાર્યમાં તૈનાત કરવામાં આવી છે, જે ચેતનાને સુરક્ષિત રીતે બહાર કાઢવાનો પ્રયાસ કરશે. જો કે અવિરત વરસાદને કારણે કામગીરીમાં વિક્ષેપ પડતો હતો, પરિણામે ખોદકામની કામગીરી વારંવાર અટકી પડતી હતી. હવે સો ટન ક્ષમતાની ક્રેનની મદદથી અંદરના કેસિંગમાં ત્રીસ ફૂટ લાંબી લાઇનર પાઇપ નાખવામાં આવી રહી છે, જેના કારણે કામગીરી શ્રી બની છે. પહેલેથી જ હયાત પચાસ ટનની ક્રેન ઓછી ક્ષમતાને કારણે પાછી મોકલવી પડી હતી. રેસ્ક્યુ ટીમે બોરવેલને ચારે બાજુથી ઢાંકી દીધો છે, જેથી વરસાદી પાણી તેમાં પ્રવેશી ન શકે. જિલ્લા વહીવટીતંત્ર અને સ્થાનિક પોલીસના અધિકારીઓ ઘટના સ્થળે ઊભા છે. ચેતનાને બહાર કાઢ્યા પછી તેણીને એમ્બ્યુલન્સ દ્વારા તાત્કાલિક કોટપુતલી હોસ્પિટલમાં લઈ જવામાં આવશે, જ્યાં ડોક્ટરોની એક ટીમ સારવાર માટે તૈયાર છે. છોકરી એકસો પચાસ ફૂટ ઊંડા બોરવેલમાં ફસાઈ. ચેતના કોટપુતલી બહેરોર જિલ્લાના સરુંદ પોલીસ સ્ટેશન હેઠળના બડિયાલી ધાનીમાં તેના પિતાના કૃષિ કાર્યમાં રમતી સુધી એકસો પચાસ ફૂટ ઊંડા બોરવેલમાં ફસાયેલી હતી. દરેક પસાર થતા ક્ષણ સાથે બાળકીના સ્વસ્થ થવાની આશા ઓછી થઈ રહી છે, કારણ કે રેસ્ક્યુ ટીમ ચેતનાને કોઈ ખોરાક કે પાણી આપી શકતી વખતે બોરવેલમાં પડી ગઈ હતી. યુવતી સિત્તેર અને ની ટીમો સ્થાનિક પોલીસ અને પ્રશાસનની મદદથી સતત કામ કરી રહી છે. શરૂઆતમાં બાળકીને રિંગની મદદથી બોરવેલમાંથી બહાર કાઢવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, પરંતુ તમામ પ્રયાસો નિષ્ફળ ગયા હતા. બે દિવસ સુધી વારંવાર પ્રયત્નો કરવા છતાં કોઈ પરિણામ ન આવતા બુધવારે સવારે સ્થળ પર બોરવેલની સમાંતર ખાડો ખોદવામાં આવ્યો. સવારે સ્થળ પર બોરવેલની સમાંતર ખાડો ખોદવામાં આવ્યો હતો. હવે સો ટન ક્ષમતાની ક્રેનની મદદથી અંદરના કેસિંગમાં ત્રીસ ફૂટ લાંબી લાઇનર પાઇપ નાખવામાં આવી રહી છે, જેના કારણે કામગીરી ઝડપી બની છે. તમને જણાવી દઈએ કે બાળકી કેટલાય કલાકોથી ભોજન અને પાણી વિના બોરવેલમાં ફસાયેલી છે. કેમેરામાં બાળકી દેખાતી ન હોવાને કારણે ચેતનાની હાલની સ્થિતિ જાણી શકાઈ નથી.